હલો, રામ રામ ને સીતારામ દાયરાને બધાને જય લીરબાઈમાં. કેમ છો, મજામાં? તો ભાઈ આજે હે અમારે આંગણે વાવણીનો અવસર અને ખેડૂને આંગણે ભાઈ વાવણી થાય ને માંડવીની વાવણી એટલે હરખ એટલો હોય. તો ને પાછી આજે સાત તારીખે સાત છ બે હજાર પચીસ સાત તારીખે હે ને વાવણીની શરૂઆત કરી દીધી, આજ શુભ મુહૂર્ત કરી દીધું. અને આ જો મારી પાછળ દેખાય ને એ બારક વીઘા હે એ વાવી દીધું. જીવી બિયારણ હે ને એ ઘરનું હતું. અને જો આ નવી ઓયણી છે, એક નવી ઓયણીનું આજ શુભ મુહૂર્ત કર્યું. આમાં હે ને બે ઓયણી બે ઓફરવાળી કરાવી ઓવર અને બેયમાં બે બે દાંતે વવાય. જો ચાર સાફ હોવાય બેયમાં બે બે નોખા ટૂંકા ઘાટની હે ને, જો દાંડવા હે એ ટૂંકા આવે જાય, ટૂંકા દાંડવા આવે ને એટલે ઓલી હેઠે જે ઢગલીયું થાય ને એ બિયારણનો થોડોક બસાવ થાય. અને આમાં બી નાખવું ને હેલું પડે માથે જો હાવ ટૂંકું હોય, ઓલે ઊંચું ટીંગાઈને નાખવું પડતું. તો એ આ ઓયણી ભારી મજા આવે વાવવાની. ને કાંઈ બાર વીઘાનું વાવેતર કર્યું પણ જે કાંઈ ઓરીંડું પડ્યું નથી, એટલે ઓયણી ભારી સક્સેસ છે, બહુ મજા આવે. ત્રેવીસ હજારમાં થઈ. હાથી તો અમારે આવું ગામમાં બનાવે લુહાર, અમે ખાલી બે ઓયણી મગાવી હતી, મોસમની ફિટ કરી દીધી. ને જો આ બાર વીઘા વાવી દીધું. સવારના આડિયા પાટી ઉતારતી, બીજા તો વીડિયો બહુ ઉતારવાનો ટાઈમ ભેડ્યો રહે. અને આ કોરા જો પાણી હાલે હજે, આ ખેતર હજે ત્રણેક દી થાય હજે, આ વાડી પૂગતા આ સુધી પૂગ્યું જો કરકાઈ ત્યાં સુધી. તો આવું હાલે ભાઈ, વાવણી ફાઇનલી કરી નાખી.
હાલો ભાઈ, તો ફાઇનલી હે ને બાર વીઘાનું વાવેતર કરી નાખ્યું માંડવીનું અને રપટ અમારી થઈ ગયા, થોડુંક મોડું થઈ ગયું કારણ સાત વાગે ગયા હે ને. સવારે થોડુંક હે ને એક ખાતી ફિટ કર્યું ને આ બીજું રપટનું, એમાં થોડુંક મોડું થયું, નકર તો વહેલું ડૂકે જાત. તો ફાઇનલી જો ઓલું ટ્રેક્ટર છે એણે વાડીએ મોકલી દીધું. જો વાડીએ પૂગે રપટીમાં જોડેલું તો આ પાણી હાલે. અને જે આ મોટું ટ્રેક્ટર આમાં હે ને બી ભરીને લેવા હતા, એક બાસકું વધ્યું બીનું, એ હવે આપણે લઈને જવાનું છે. અને ભાઈ જો કારું ભમર ખેતર હમારા દે લા હું લપટ કરી નાખ્યું. જો વાવે દીધું એ કેવું ઉગાડે એ બધું ભગવાનના હાથમાં હે. જોકે બિયારણ તો બહુ ઘાટું નાખ્યું, બે મણ માથે એકાદો બે કિલો નાખી દીધું વીઘે, તો ઘાટું જ ઉખીએ લગભગ. તા અઠવાડિયા માંડવી ઉગે, અઠવાડિયે દેખાય તાર ખબર પડે કે કેવું ઉગ્યું હોય. તો ભાઈ મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને રામે રામ દાયરાને, જય જવાન જય કિસાન.